નમસ્કાર દર્શક મિત્રો, મહામંથન મંતવ્ય ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ગુજરાતના રાજકારણમાં જે રીતે નિવેદનબાજી નેતાઓની ચાલી રહી છે, કોંગ્રેસ અને ભારતીય જનતા પાર્ટી આપને સામને જોવા મળી રહી છે. આ બાબતની શરૂઆત થાય છે કોંગ્રેસની જન આક્રોશ યાત્રાથી. વાવ થરાદ જિલ્લામાં યાત્રા પહોંચીને શિવનગરની જ્યારે મહિલાઓ jignesh mevani, જે વડગામના ધારાસભ્ય છે, તેમને રજૂઆત કરીને ત્યારબાદ jignesh mevani આકરા પાણીએ જોવા મળ્યા. તેમણે પોલીસ અધિકારીઓને તતડાવ્યો અને ત્યારથી જ હવે નિવેદનબાજીઓનો દોર જોવા મળ્યો, જેમાં ગૃહમંત્રી હર્ષ સંઘવીએ jignesh mevaniને વળતો પ્રહાર કર્યો. ત્યારબાદ jignesh mevaniએ ફરી પ્રહાર કર્યો અને આને લઈને રાજકારણ ગરમાયું છે. તેના વચ્ચે હવે ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ પ્રમુખ જગદીશ વિશ્વકર્માની પણ આ વિવાદમાં એન્ટ્રી થઈ છે, જેમાં તેમણે નામ લીધા વિના jignesh mevani ઉપર પ્રહાર કરવાની શરૂઆત કરી છે. તેમણે કહ્યું છે કે કેટલાક લોકો મોટે મોટેથી સમાજનો દીકરો છું તેમ કહીને બૂમો પાડશે, જાહેર મંચ પરથી બૂમો પાડીને વાતો કરશે, વિધાનસભામાં પણ એ પ્રકારની વાતો કરે છે, પણ તેઓ સમાજના લોકોને ગુમરાહ કરવાના કામ કરી રહ્યા છે. તેઓ સમાજની વાતો કરશે પણ તે પોતાનો સ્વાર્થ માટે કામ કરતા હોય તેવા આરોપો જગદીશ વિશ્વકર્મા લગાવી રહ્યા છે. પહેલાં તો સાંભળો ભાજપના પ્રદેશ પ્રમુખે શું પ્રતિક્રિયા આપી.
એ રદ કોણે કરાયા? આ એક સવાલ પૂછજો. જ્યારે કોંગ્રેસના મિત્રો તમારા દ્વાર ઉપર આવે અથવા જે લોકો આપણા સમાજના દીકરા કે દીકરીને ગુમરાહ કરવા નીકળે છે, હું સમાજનો દીકરો છું, હું સમાજ સુધારવા નીકળ્યો છું, મોટે મોટેથી અવાજ કરી વિધાનસભાની અંદર મારા અનુસૂચિત ભાઈ બહેન દીકરા દીકરીના ન્યાયની લડત માટે નહીં, પોતાના અંગત સ્વાર્થ માટે જે લોકો લડે છે, આપણી અનામતની સીટ ઉપર જીતી અને જે લોકો સમાજનો ઠેકો લઈને ફરી રહ્યા છે એમને વિપક્ષના મિત્રોને એક વખત પૂછજો કે બાબા સાહેબ આંબેડકરને આ કોંગ્રેસ સરકારે શેના માટે 73,000 મત રદ કરી અને લોકશાહીના મંદિરમાં જતા એ શેના માટે અટકાવ્યા હતા? હવે એક વખત ખાલી સવાલ પૂછજો મિત્રો, જાહેર મંચ ઉપરથી મોટા અવાજે બોલવાથી સમાજના દીકરા દીકરીને ગુમરાહ નહીં કરી શકો. જે સત્ય છે, જે હકીકત છે, એ હકીકત ક્યારેય છુપાવવાની નથી. અને એ વખતે તમને કહું કે શ્યામા પ્રસાદ મુખર્જીએ અને ડોક્ટર બાબા સાહેબે જવાહરલાલની સરકારમાંથી મિત્રો.
આપે સાંભળ્યા હતા ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ પ્રમુખ જગદીશ વિશ્વકર્મા. હાલ તેમનું જે સ્ફોટક નિવેદન જાહેર મંચ પરથી સામે આવ્યું છે, તેમણે જે પ્રહાર કરવાની શરૂઆત કરી છે તેને લઈને હવે આગામી સમયમાં કોંગ્રેસના નેતા આ બાબતે શું પ્રતિક્રિયા આપે છે તે જોવું રહ્યું. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે મહામંથન મંતવ્ય ન્યૂઝ જોતા રહો.